પચાસ મહિના પહેલા ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરાયેલી નેનકી ગામની સરકારી સસ્તા અનાજની દુકાનને આ દિન સુધી ચલાવતો સંજેલી તાલુકાના સરકારી દુકાનનો પ્રમુખ. સ્થાનિક રહેવાસી સ્થાનિકથી લઈ ઉચ્ચ કક્ષાએ કરી રજૂઆત, કાર્યવાહી નહીં કરાય તો ચોક્કસ મુદતના ધરણા કરવાની ચીમકી. સંજેલી તાલુકાના નેનકી ગામે આવેલી સરકારી સસ્તા અનાજની દુકાનની તારીખ ત્રીસ બાર બે હજાર ઓગણીસના રોજ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા આકસ્મિક તપાસણી કરવામાં આવી હતી અને તપાસણી દરમિયાન આ દુકાનમાં ગંભીર ક્ષતિઓ જણાઈ આવતા દુકાનનો પરવાનો તાત્કાલિક અસરથી તારીખ સાત એક બે હજાર વીસથી ત્રણ માસ માટે મોકૂફ કરવામાં આવ્યો હતો અને આ દુકાનના કાર્ડ હોલ્ડરો આવશ્યક ચીજ વસ્તુઓના જથ્થાથી વંચિત ન રહે તે હેતુસર નજીકની સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાને જોડી આપવાનો હુકમ કરવામાં આવ્યો હતો. જે અંતર્ગત આ દુકાનને જસુણી ગામની દુકાન એકતા સ્વસહાય જૂથની મહિલા મંડળની દુકાન સાથે બીજો હુકમ ન થાય ત્યાં સુધી જોડી આપવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે આ હુકમ થયો ત્યારથી લઈ આ દિન સુધી આ દુકાનનું સંચાલન સંજેલી તાલુકાના સરકારી દુકાનના પ્રમુખ મહેન્દ્ર વેલજી પલાસ દ્વારા કરવામાં આવે છે અને આ સંજેલી તાલુકાના સરકારી દુકાનોના પ્રમુખ દ્વારા રેશન કાર્ડ ધારકોને પૂરતું અનાજ પણ આપવામાં આવતું નથી, તેમજ કૂપન પણ આપવામાં આવતી નથી અને માલ સામાનના પૈસા પણ વધારે લેવામાં આવે છે. તે રીતની અરજી સંજેલી તાલુકાના નેનકી ગામના રણછોડ ગૌજી પલાસ નામના માજી સૈનિક દ્વારા સ્થાનિકથી લઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી. તેઓએ તાલુકા કક્ષાએથી લઈ રાજ્ય કક્ષા સુધી આ બાબતે અરજીઓ કરી, પરંતુ આ બાબતે સ્થાનિકથી લઈ રાજ્ય કક્ષાના અધિકારીઓ દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. જેના પગલે સંજેલી તાલુકાના નેનકી ગામના રણછોડ ગૌજી પલાસ નામના માજી સૈનિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો ટૂંક સમયમાં દુકાન બાબતે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો તે પોતે ગ્રામજનો સાથે મળી સંજેલી મામલતદાર કચેરીએ ચોક્કસ મુદતના ધરણા કરશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને કોર્ટના દ્વાર ખખડાવશે. ત્યારે સમગ્ર બાબતે સંજેલી તાલુકામાં એક જ ચર્ચા વહેતી થવા પામી છે કે વારંવાર રજૂઆત કરવા છતાં સ્થાનિકથી લઈ રાજ્યકક્ષાના અધિકારીઓ દ્વારા દુકાન બાબતે કેમ જ કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે આ બાબતે સંજેલી તાલુકાના પુરવઠા મામલતદાર પરમારને પૂછતા આ બાબતે તેઓએ જણાવ્યું હતું કે આ બાબતે અમે જિલ્લા કક્ષાએ રિપોર્ટ કરી દીધો છે. ત્યારે હવે આ બાબતે જોવું રહ્યું કે સ્થાનિકથી લઈ રાજ્યકક્ષાના અધિકારીઓ દ્વારા આ બાબતે કોઈ પગલાં લેવામાં આવે છે કે પછી અરજદારને ચોક્કસ મુદતના ધરણા પર બેસી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી ખખડાવવા પડશે, તે તો હવે આવનાર સમયમાં જાણી શકાશે.
મારું નામ પલાસ રણછોડભાઈ ગવજીભાઈ, રહેવાસી નેનકી, માજી સૈનિક સંગઠન પ્રમુખ, સંજેલી તાલુકો અને પૂર્વ તાલુકા સભ્ય તાલુકા પંચાયતના. અને અમારા ગામની સસ્તા અનાજની દુકાન ચાર વર્ષ બે મહિના અગાઉ સસ્પેન્ડ કરવામાં આવેલી અને જસુણી સ્વસહાય જૂથ મહિલાને ત્રણ મહિના પૂરતી એ દુકાનનો ચાર્જ આપવામાં આવેલો અને જે નામે ફારૂકભાઈ હા મોહમ્મદ ફારૂકભાઈ કરીમભાઈ શેખની દુકાન એમના નામની છે અને અત્યાર સુધી તેઓને કબજો આપવામાં આવેલ નથી. અને નીચેથી ઉપર સુધી અમે રજૂઆત કરેલી છે કે દુકાનની અંદર ઓછું અનાજ આપે છે, કૂપન કાઢતો નથી, પૈસા બી વધારે લે ઘણા નીચેથી, એટલે માન લો કે તાલુકાથી, જિલ્લાથી, પછી રાજ્ય કક્ષા સુધી અન્ન પુરવઠા મંત્રી, અન્ન કમિશનર સાહેબને, મુખ્યમંત્રી તમામને, કલેક્ટરશ્રીને કેટલી વખત વારંવાર રજૂઆત કરવા છતાં અને હમણાં હાલ બી ઓછું અનાજ આપ્યું તે બી અમે રજૂઆત કરી હતી. ચોવીસ એક બે હજાર ચોવીસની અંદરમાં મને ખુદ અનાજ ઓછું આપ્યું હતું, તોલ્યું, એના પછી ફરી પાછા લઈ ગયા અને ફરી આટલું આપીશું એમ કરીને અમે રજૂઆત તમામ પત્રકારોને જાણ બી કરેલી. છતાંય હમણાં હાલ હમણાં બી ચોવીસ બે બે હજાર ચોવીસ અને પચીસ બે દિવસની અંદર અનાજ પૂરું કરી નાખ્યું અને અનાજ ઓગણત્રીસ તારીખે આપવાનું એમ કરી ના આપ્યું તો બી એ જથ્થો મને બી હજુ ફાળવ્યો નથી. અને આવા કેટલાક લાભાર્થીઓ રેશનિંગ કાર્ડના દુકાન નંબર દુકાન નંબર બાર બાર હજાર એકવીસ નંબરની દુકાન છે અને અત્યાર સુધી કબજો કોઈને આપતા નથી અને આપવા દેતા નથી. હું પ્રમુખ છું તમામ ગોદામોનો, એવો માજી સરપંચ છે મહેન્દ્રભાઈ વેલજી બોલે છે. અને હા, દુકાન ખરેખર એવી સત્તા નથી. પ્રમુખ હોય તો પ્રમુખના પદ ઉપર રહી શકે છે, ગોદામનો ગમે તેનો હોય તો બી છતાં એ પોતે ચલાવે છે અને લોકો ગરીબોને ધિકારે છે અને બોલે એને બોલવા નથી દેતો અને આવું કરશો તો આમ કરીશ એવું એ બોલે કરે છે. અને અત્યાર સુધી દુકાન ના એ કરે ને ના ના છૂટકે હજુ સુધી જો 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 નીચલા જે સનદી તમામ કર્મચારી અધિકારીઓ ઉપર સુધી જો જાણ કરવામાં આવી છે તો બી એ નથી ધ્યાન ઉપર દોરતા અને નથી દેખતા. કાને બેરા છે, આંખે આંધળા છે, લુલા લંગડા છે અને અત્યારે ના કરે તો અમે ધરણા કરીશું મામલતદાર કચેરી જઈને, કાં તો અમારે કોર્ટના દરવાજા ખખડાવવા ના પડે તેના માટે આગળની કાર્યવાહી કરવા હું તમામને આહવાન કરીશ અને તમામ પત્રકારોને હું જાણ કરીશ. માજી
આ દુકાન હમણાં હાલમાં કોના નામે ચાલે છે?
એ ફારૂક મોહમ્મદ ફારૂકભાઈ કરીમભાઈ શેખને નામે છે અને ત્રાહી વ્યક્તિ દુકાન ચલાવે છે,
આ દુકાનનું સંચાલન કોણ કરે છે હમણાં?
ત્રાહી વ્યક્તિ કરે છે મહેન્દ્રભાઈ વેલજીભાઈ પલાસ,
ત્રાહિત વ્યક્તિ એટલે મહેન્દ્રભાઈ વેલજીભાઈ પલાસ છે કોણ?
એ માજી સરપંચ છે.
તો તમે તો હમણાં એવું કહેતા હતા કે સરકારી દુકાનોના સંજેલી તાલુકાનો પ્રમુખ દુકાન ચલાવે છે એવું.
હા હા દુકાન ચલાવે છે, એ સંજેલી તાલુકાના દુકાનદારોનો પ્રમુખ છે.
અચ્છા, તમારું નામ શું?
મારું નામ માજી સૈનિક સંગઠન પ્રમુખ પલાસ રણછોડભાઈ ગવજીભાઈ, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય બી રહી ચૂકેલો છું.
તમે આ બાબતે કેટલી જગ્યાએ રજૂઆત કરી છે?
મેં મામલતદારથી લઈ જિલ્લા કલેક્ટરશ્રી, નાય આપણે જે અન્ન પુરવઠાના અને હરુભરું બી મળ્યો અને રાજ્ય સરકારમાં બી અન્ન પુરવઠા મંત્રીને બી જાણ કરેલી છે, મુખ્યમંત્રીને જાણ કરેલી છે, અન્ન કમિશનરને બી જાણ કરેલી છે.
અને અમારે કને ચાર પાંચ પાંચ વખત અમે રજૂઆત કરી છે.
આ દુકાન સસ્પેન્ડ થયાને કેટલા વર્ષનો સમય થયો?
ચાર વર્ષને બે મહિના થયા છે.
તે વખતે કેટલા ટાઈમ માટે દુકાનને સસ્પેન્ડ કરવામાં આવી?
ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવેલી હતી. તો અત્યાર સુધી અન્ય ત્રાહી વ્યક્તિ દુકાન ચલાવે છે અને જે જૂથ છે એ મહિલાનું છે, તે પોતે ચલાવી શકતો નથી, મહિલા જ ચલાવી શકે.
તમારું નામ?
પ્લાસ રણછોડભાઈ ગવજીભાઈ, ગામ નેનકીના રહેવાસી.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.